Good morning. ચાલો ચાલો, આજે આપણે ખેતરમાં ઓર્ગેનાઇટ ખાતર આવી ગયું છે. ઓર્ગેનાઇટ ખેતીથી, ખાતરથી અમે ઘઉં વાવી રહ્યા છે. આ તમને હું બતાવી રહ્યો છું ઘઉં, ઘઉંના દાણા, ઘઉંના દાણા જુઓ, ઓર્ગેનાઇક ખેતીથી. મોદી સાહેબનું વ્યૂ છે. ઓર્ગેનિક ખેતી કરો. જો ભાઈ, આ ઘઉંના દાણા હું તમને બતાવી રહ્યો છું. આજે શનિવાર છે, હનુમાનજીનો વાર. સેન્દ્રિય ખાતર. જો આ ઘઉં જોયા ના, ઓનું નામ તા સેન્દ્રિય ખાતર. ખેતરમાં ઘઉં આવી રહ્યા છે ભાઈ અમે. અને બાજુમાં પણ ઘઉં વાવવાના જ છે. હવે શનિ રવિવારની રજા છે ભાઈ. મોઢામાં ચોદી પડી છે, બોલી શકાતું નથી ભાઈ. પણ આજે ઘઉં વાવવા અમે આવી ગયા છીએ. સેન્દ્રિય ખાતરથી ઓર્ગેનિક ખેતી કરવામાં આવે છે. ઘઉં આજે જ વાવેતર કરાયું છે. એક વીઘામાં 60થી 70 મણ ઘઉં દર વખતે થાય છે. જો તમારે લેવા હોય તો આ નંબર પર, આ લિંક ઉપર મેસેજ કરતા રહેજો. જેને વહેલા એ પહેલાં ઓર્ગેનાઇઝ ઘઉં વાવવામાં આવી રહ્યા છે મારા ખેતરમાં. આજે હું તમને વીડિયો બતાવી રહ્યો છું ઓર્ગેનાઇઝ સેન્દ્રિય ખાતરથી આ ઘઉં આવી રહ્યો છું. પણ સાથે સાથે આ બાજુમાં આ બીજું ખેતર પણ ઘઉં જ વાવવાનું છે. પણ જો આની હાલ જો, હું અત્યારે આનું સમારકામ કરી રહ્યો છું. બાજુમાં ફેક્ટરી છે, આ બાજુ પેટ્રોલ પંપ છે. હિન્દુસ્તાન જિંદાબાદ. ત્યાં પેટ્રોલ પંપ પણ છે, પણ આપણને કોઈ નુકસાન થઈ રહ્યું નથી ભાઈ. પેલી બાજુ એરંડા છે અને આ ખેતરમાં સેન્દ્રિય ખાતર ઘઉં વાવી રહ્યા છે. બાજુમાં રોડ ઉપર ગાડી ઊભી રહી છે, ખબર નથી કેમ ગાડી ઊભી રહી ભાઈ. બાજુમાં રોડ છે, National highway, Mehsana Vijapur national highway.
રોડ ઉપર ગાડી ઊભી રહી છે, પણ ત્યાં સુધી આપને વીડિયો બતાવી રહ્યો. અહીંયા પણ ઘઉં તમને બતાવી રહ્યો છું. આ રહ્યા ઘઉં, ઘઉંની જમાવટ છે, ઘઉં વાવવામાં આવી રહ્યા છે. આ ખોટ જુઓ ભાઈ, ખોટ પણ હજુ ભાગવાના છે. ખેતરમાં હમણે ટ્રેક્ટર પણ આવી રહ્યું છે. ટ્રેક્ટર આવ્યા પછી ખેતરનું ખેડકામ કરવામાં આવશે. આવતીકાલે પાણી પાવામાં આવશે અને 100થી 7 પીત 3થી 4 મહિના પછી સેન્દ્રિય ખાતરથી ઘઉંનું ઉત્પાદન કરવામાં આવશે 60થી 70 મણ. તો વિચાર કરો કે એક મણના 700થી 800 રૂપિયાનો ભાવ બોલાય છે, તો 70 મણ ઘઉં થાય તો કેલ્ક્યુલેટ મારો ભાઈ, તમે જાણો. જો વીડિયો જોયો હોય તો, ના જોયો તો તમારી મરજી, પણ તમારા મિત્રોને શેર જરૂર કરજો ભાઈ. જો વીડિયો સારો લાગે તો તમારા મિત્રોને શેર જરૂર કરજો. જય માતાજી, જય હનુમાન દાદાની જય. આજે શનિવાર છે એટલે આપણે હનુમાન દાદાને જરૂર યાદ કરીશું અને હનુમાન દાદા કરે કૃપા કરે, મારા પર કૃપા વરસાવે અને મારા ખેતરમાં 70થી 80 મણ ઘઉંની ઉપજ થાય એવી શુભેચ્છા છે મારા ખેતરમાં. તમે પણ જો વીડિયો જોયો તો શુભેચ્છા જરૂર પાઠવજો. જય માતાજી, હર હર મહાદેવ.